તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે દાહોદથી. દાહોદ જિલ્લાના રાણાપુર ગ્રામ પંચાયત ખાતેથી સ્વચ્છતા હી સેવા અભિયાનનો જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુંડેએ પ્રારંભ કર્યો. સ્વચ્છતા સ્વભાવમાં અને સંસ્કારમાં લાવવા અને દેશનો ખૂણે ખૂણો આપણું ઘર છે એમ સમજી સ્વચ્છતા રાખવી પડશે, કલેક્ટર શ્રી યોગેશ નિરગુંડેએ જણાવ્યું હતું. રાજ્યમાં 17 સપ્ટેમ્બરથી સ્વચ્છતા હી સેવા 2024 અંતર્ગત સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જે અંતર્ગત દાહોદ જિલ્લામાં 17 સપ્ટેમ્બરથી શરૂ થતા સ્વચ્છતા હી સેવા અભિયાન 31 સપ્ટેમ્બર સુધી ચાલશે. હાલમાં દાહોદ જિલ્લાના રાણાપુર ગ્રામ પંચાયત ખાતેથી જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુંડેએ જિલ્લા કક્ષાના સ્વચ્છતા અભિયાન કાર્યક્રમની શરૂઆત કરી હતી. જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુંડેએ તેમજ પ્રાંત અધિકારી શ્રીજી નીલાંજસા રાજપૂત, દાહોદ મામલેદાર શ્રી મનોજ મિશ્રા, તાલુકા વિકાસ અધિકારી શ્રી ચૌધરી સહિત ગ્રામજનોએ સ્વચ્છતા કરી વહીવટી તંત્ર સાથે લોકોને પણ સ્વચ્છતા અભિયાનમાં જોડવામાં અપીલ કરી હતી. જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુંડેએ સ્વચ્છતા અભિયાનના જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં જણાવ્યું હતું કે આ વખતે સ્વચ્છતા અભિયાનની થીમ સ્વચ્છતા સ્વભાવમાં અને સંસ્કારમાં લાવવાની છે. દેશનો ખૂણે ખૂણો આપણું ઘર છે એમ સમજી સ્વચ્છતા રાખવી પડશે. દરેક વ્યક્તિ સ્વચ્છતાનો પોતાની જવાબદારી સમજે અને સ્વચ્છતા અભિગમ કેળવશે તો સ્વચ્છતા અભિયાન સાચા અર્થમાં પરિપૂર્ણ થશે. સ્વચ્છતાની જવાબદારી નિભાવતા સફાઈ કર્મીઓ સ્વચ્છતા યોદ્ધા ગણાવી કલેક્ટરશ્રીએ સફાઈ કામગીરીને બિરદાવી હતી. આ પ્રસંગે શ્રી પ્રાંત અધિકારી સુશ્રી નીલાંશા રાજપૂત, મામલેદાર શ્રી મનોજ મિશ્રા, તાલુકા વિકાસ અધિકારી શ્રી ચૌધરી સાહેબ, વિભાગના અધિકારીઓ અને કાર્યકર્તાઓ અને કર્મચારીઓ સહિત ગ્રામજનો જોડાયા હતા. દીપક રાવલનો રિપોર્ટ, NEWS TODAY, Dahod.